તારીખ છવ્વીસ અગિયાર બે હજાર આઠના રોજ દેશની આર્થિક રાજધાની મુંબઈમાં પાકિસ્તાનની નાપાક હરકતોને કારણે આતંકવાદી પ્રવૃત્તિ થઈ અને જુદા જુદા સ્થળે જુદા જુદા વખતે બોમ્બ ધડાકા થયા. એમાં મુંબઈના નિર્દોષ નાગરિકોના જાન ગયા. જે નાગરિકોના મૃત્યુ થયા એમના માટે ને ખાસ કરીને એમના પરિવારના લોકોને દિલસોજી સાંત્વના આપણે આપી, બીજી એનાથી વિશેષ આપણે કાંઈ કરી શકીએ નહીં. અને એ આતંકવાદી પ્રવૃત્તિને ખાળવા માટે પોલીસ કે બીજા જે આપણા સિક્યોરિટીના જવાનો હોય એ જે શહીદ થયા એમને આપણે નતમસ્તકે શ્રદ્ધાંજલિ આપીએ. એમના પરિવાર તરફ પણ આપણે સાંત્વનાની લાગણી પાઠવીએ. એ ઘટનામાંથી સમજવાની વાત એટલી જ છે કે આતંકવાદની કોઈ પણ પ્રવૃત્તિ હોય એ કોઈ પણ દેશ બીજા દેશમાં કરીને કરે તો એ દેશને તો નુકસાન કરે જ છે, પણ સાથે સાથે પોતાના દેશને પણ ક્યારેક ને ક્યારેક નુકસાન કરે છે. એનું તાજેતરનો દાખલો કે છેલ્લે જે હમણાં પાકિસ્તાનમાં બોમ્બ બ્લાસ્ટ થયો ત્યારે બોમ્બ બ્લાસ્ટ કરનાર લોકોએ પાકિસ્તાનની સરકારને એવો સંદેશો આપ્યો કે ભાઈ, આપણે જે કર્યું છે દેશ દુનિયાના જુદા જુદા ભાગમાં અને ખાસ કરીને ભારતમાં એનું શું થાય છે એનો તમને અનુભવ થાય એ રીતે આ બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવે છે. તો આતંકવાદની પ્રવૃત્તિ સરવાળે કોઈ પણ દેશના હિતમાં નથી, એ બધા દેશોએ સમજી લેવું જોઈએ. અને એ જ રીતે આતંકવાદ સામે આખી દુનિયાના દેશો સંગઠિત થાય એ માટે છેલ્લા કેટલાક વર્ષોથી જે પ્રયત્નો કરવામાં આવે છે એ પ્રશંસનીય છે અને આજે નહીં ક્યારેક એનું પરિણામ મળશે. જે આતંકવાદનો ભોગ ભારતમાં આપણે બન્યા એ જ આતંકવાદનો ભોગ અમેરિકામાં ન્યુયોર્ક શહેર ટ્વિન ટાવર્સ ઉપર હુમલો થયો અને ટ્વિન ટાવર્સ ધરાશાયી થયા અને લોકો જાનમાલ ગુમાવ્યો. તેમ દુનિયાના જુદા જુદા દેશોમાં જુદા જુદા વખતે આતંકવાદની પ્રવૃત્તિઓ જોવા મળે છે. એ આતંકવાદને કારણે કોઈ પણ દેશ બીજા દેશની સરકાર સામે કંઈ બદલો નથી લઈ શકતા, પણ નિર્દોષ લોકોના જાન એમાં જાય છે. આ વસ્તુ દરેક દેશે વિચારવી જોઈએ. અને મારી દ્રષ્ટિએ દુનિયાનો કોઈ પણ ધર્મ હોય તો એ દરેક ધર્મ આપણને અહિંસાની વાત કરે છે. હિન્દુ ધર્મ હોય, ખ્રિસ્તી ધર્મ હોય, ઇસ્લામ ધર્મ હોય કે યહૂદી ધર્મ હોય, સૌનું શ્રેષ્ઠ કઈ રીતે થઈ શકે એ રીતે વિચારવાનું દરેક ધર્મ આપણને સમજાવે છે. તો આપણે ધર્મના નામે કે જેહાદના નામે પણ સમજ્યા વગર કંઈ પણ પ્રવૃત્તિ કરીએ તો સમયસર એ આતંકવાદની પ્રવૃત્તિ કરનાર લોકોએ ચેતી જવા જેવું છે. સેકન્ડલી કે આતંકવાદની પ્રવૃત્તિ ન થાય એ ઈચ્છનીય છે, પણ જો આતંકવાદની પ્રવૃત્તિ થાય તો એને કઈ રીતે મીટ આઉટ કરવું એ અંગે પણ સરકારોએ તાકીદ રાખવી પડે. દાખલા છેલ્લે જે પહેલગામમાં ઘટના બની તો એ ઘટના ખરેખર ખૂબ ગંભીર છે કે આપણે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર કલમ ઉઠાવી તો સ્વાભાવિક છે કે એ નિર્ણયના એ નિર્ણય ઘણો સારો, ઘણો સાચો, સાચી દિશાનો નિર્ણય. એના પ્રત્યાઘાત આપણે જાણતા હતા કે એના પ્રત્યાઘાત વર્ષો સુધી ક્યારેક ને ક્યારેક પડશે. તો એ સંજોગોમાં પહેલગામ પાસે જે વ્યવસ્થા હોવી જોઈતી હતી સલામતીની, બીએસએફ હોય કે પોલીસ હોય કે જે કોઈ એને આવતી હોય, લશ્કર હોય, એની વ્યવસ્થા ત્યાં આપણને રાખવાની જરૂર હતી. આઈબી પોતાની ફરજ બજાવવાની જરૂર હતી. તો કોઈ પણ આપણા દેશમાં કોઈ પણ પક્ષની સરકાર હોય તો એમની ફરજ છે કે આ દેશના નાગરિકોનું રક્ષણ કઈ રીતે થાય અને એના માટે સતત કાળજી રાખવી જોઈએ. અને અંગ્રેજીમાં એક વાક્ય છે કે eternal vigilance is the price of freedom. આ દેશમાં સ્વતંત્રતાને ટકાવી રાખવી હોય, અખંડિતતાને ટકાવી રાખવું હોય તો સતત જાગૃત રહેવું એ એની પ્રી કન્ડિશન છે. અને જાગૃતિ સરકાર પક્ષે જેટલી જરૂરી છે એટલી પ્રજાકીય પક્ષે પણ જરૂરી છે કે આપણે ક્યારે પણ એમ ખ્યાલ આવે કે આપણી આસપાસ ક્યારે પણ આવી કોઈ એન્ટી નેશનલ પ્રવૃત્તિ થઈ રહી છે તો એની જાણ સંબંધિત સત્તાવાળાઓને સમયસર કરવી એ સારા નાગરિક તરીકે આપણી ફરજ છે. તો હું એમ માનું છું કે જો સરકાર અને નાગરિકો જાગૃત રહેશે તો આવી પ્રવૃત્તિઓ બંધ થશે અને થશે તો એના ઓછા પરિણામો આપણને ભોગવવા પડશે. ફરીથી મુંબઈની ઘટનામાં જે લોકોએ જાન ગુમાવ્યા એ બધા જ શહીદોને નતમસ્તકે શ્રદ્ધાંજલિ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.